Sabarkantha ના દ્રશ્યો પણ આપ જોઈ રહ્યા છો. ઈડરમાં ધોધમાર વરસાદ પડ્યો. રેલવે અંડરબ્રિજમાં વરસાદી પાણી ભરાયું. ભારે પવન સાથે વરસાદથી વીજપોલ પણ ધરાશાયી થયા છે. વીજપોલ ધરાશાયી થતા વીજ પુરવઠો ખોરવાયો છે. તો વીજ પુરવઠાને પણ મોટા પ્રમાણમાં અસર પહોંચી છે આ વરસાદના કારણે.
Sabarkantha જિલ્લામાં મોડી રાત્રે વરસાદની ધમાકેદાર શરૂઆત છે થઈ હતી કે ખેડબ્રહ્મા હોય, વડાલી હોય કે ઈડરમાં ધમાકેદાર વરસાદ છે મોડી રાત્રે વરસ્યો હતો. ત્યારે આ ઈડરના અંડરબ્રિજના દ્રશ્યો છે બતાવવા માંગીશ. આ ઈડરના અંડરબ્રિજ જે છે પાણીના સમગ્ર પાણીની અંદર ગરકાવ થઈ ગયો જોવા મળી રહ્યો છે. સ્વિમિંગ પુલ જેવા દ્રશ્યો છે અહીંયા જોવા મળી રહ્યા છે. ક્યાંક ને કહી શકાય કે ઈડર લાલોડા જે આ રોડ છે બાયપાસ જવા માટે રસ્તો આવતો હોય છે, પરંતુ અહીંયા પર પાણી ભરાવાના દ્રશ્યો સર્જાઈ રહ્યા છે. સ્થાનિકોને પારાવાર મુશ્કેલીનો સામનો જે કરવો પડી રહ્યો છે. સાથે યુજીવીસીએલની જે બેદરકારી છે તે પણ જોવા મળી રહી છે. આ વરસાદને લઈને જે જીબીના થાંભલા છે તે તૂટી પડ્યા હતા. અત્યારે અત્યારે હાલ તો વીજ પ્રવાહ બંધ કરી દેવામાં આવ્યો છે, પરંતુ જો બંધ કરવામાં ન આવ્યો હોત તો બહુ મોટી ઘટના જે સર્જાઈ હોત. સ્થાનિકો દ્વારા અનેકવાર રજૂઆતો કરવામાં આવી છે, પણ કોઈ નિરાકરણ કરવામાં નથી આવતું. કેટલા સ્થાનિક આપણી પાસે તેમની સાથે જ વાત કરીશું. શું કહેશો, આ થાંભલો કઈ રીતે પડ્યો હતો અને આપણા દ્વારા અત્યારે લાઇટની કેવી વ્યવસ્થા? અત્યારે હાલ
લાઇટમાં અત્યારે લાઇટ જતી રહી છે, બરોબર. બીજી પ્રોબ્લેમ આવું છે કે થાંભલો પડ્યા પછી પેલી પેલા જીબી વાળા કોઈ અહીંયા આવ્યા નથી, બરોબર. અને લોકોને બહુ રાહતની તકલીફ પડે છે અત્યારે.
બીજા પણ કેટલા સ્થાનિકો તેમની સાથે જઈશું. આપ શું કહેશો, આપ ક્યાં રહો છો અને હાલ આ પરિસ્થિતિ કેવી હાલ જે પાણી ભરાઈ રહે છે એને લઈને?
પાણી ભરાવાના અમારા અવર જવર માટે બહુ તકલીફ રહે છે. જોકે આ પાણી ભરાવામાં મારે જવાનું ક્યાંથી એમ, બીજી તો કંઈ નહીં. અને અમારે આ અમે તો રિક્ષા ચલાવીએ, પણ અમારે અહીંયાથી આ એક જ રસ્તો છે અને એક જ રસ્તો ચાલુ છે. અમારે આવવાનું ક્યાંથી ને જવાનું ક્યાંથી બજારમાં?
એટલે કે કહી શકાય કે સ્થાનિકોને પારાવાર મુશ્કેલીનો સામનો છે કરવો પડી રહ્યો છે, પણ જે બીના તંત્રનું પેટનું પાણી છલતું નથી. કદાચ જો વીજ ચાલુ રહી ગયો હોત તો અનેક લોકોની જે મુસીબત છે મુસીબતનો સામનો જે કરવો પડ્યો હોત, પરંતુ હાલ તો કોઈ પણ પ્રકારનું નિરાકરણ છે આવ્યું નથી. ત્યારે તંત્ર દ્વારા કઈ રીતે નિરાકરણ લાવવામાં આવશે તે જોવું રહ્યું. Yes Upadhyay, Gujarat first, Sabarkantha.
Sabarkantha જિલ્લામાં મેઘરાજા મહેરબાન થયા છે. ઈડર, ખેડબ્રહ્મા અને વડાલી પંથકમાં વરસાદ થયો. વરસાદના કારણે ભેસકા નદીમાં પાણી આવ્યું. ભેસકા નદીમાં પાણી આવતા કોઝવે પણ ધોવાયો છે. તો Sabarkantha ના દ્રશ્યો આપ જોઈ રહ્યા છો, ત્યાં પણ ધોધમાર વરસાદના કારણે જળસ્તર વધી રહ્યું છે. ઈડર, ખેડબ્રહ્મા અને વડાલી પંથકમાં વરસાદ થયો. તો ઠેર ઠેર વરસાદી પાણી પણ ભરાયેલા જોવા મળી રહ્યા છે. ભેસકા નદીમાં પાણી